કૃષ્ણ હાલતા શીખી ગયા. સુખદેવજી કહે કે હિમાલયના એ ગોદમાં, એ ગુફાઓમાં તપશ્ચર્યા કરતા એ મહાત્માઓએ સાંભળ્યું કે યશોદાને આંગણે જગતનો નાથ આજે બાળક બનીને આવ્યો છે. એટલે હિમાલય છોડી છોડી, ગુફાઓ છોડી છોડી, યજ્ઞ વેદિકાઓ એ બધું પર્ણકુટીઓ છોડી અને આજ એ તેજસ્વી મહાત્માઓ યશોદાના ફળીએ ભિક્ષા લેવા માટે આવ્યા. ભિક્ષાન દેહી. માં યશોદાજી ભિક્ષાનું પાત્ર લઈને બહાર આવે, પણ સંતોના કપાળના તેજ જોયા ને એટલે યશોદાને ખબર પડી કે આ સંતો ભિક્ષા લેવા માટે નથી આવ્યા, ભિક્ષા માગે એવા આ લોકો નથી. એ તો લલાટ જોઈને ખબર પડી જાય કે આ કોઈ દિવસ કોઈની પાસે લાંબો હાથ કરે એવો નથી. એટલે યશોદાએ બે હાથ જોડીને કહ્યું કે મહાત્માઓ, સંતો, અવિવેક થતો હોય તો માફ કરજો, આવું બોલાય કે ન બોલાય એ મને બહુ ખબર નહીં, હું તો ગામડાની ગોવાલણ છું, ભરવાડ છું, ભરવાડણ, અમે તો માલધારી કહેવાઈએ, અમને કંઈ ખબર ન પડે શું બોલાય શું નહીં. પણ મહાત્માઓ, તમે આવ્યા છો ભિક્ષા લેવા માટે, પણ તમારું આ કપાળનું તેજ જોઈને મને એવું લાગે છે કે તમે ભિક્ષા લેવા માટે નહીં, કારણ કંઈક બીજું છે. જો શક્ય હોય તો કહો. ત્યારે સંતોના હાથમાંથી કમંડળ પડી ગયા, ચીપિયા પડી ગયા, માળા પડી ગઈ અને સંતોની આંખમાં આહું પડી ગયા અને કહ્યું કે માં યશોદા, ભિક્ષા લેવું એ તો ખાલી અમારું બહાનું છે, ભિક્ષાના બહાને અમે તારા કૃષ્ણનું દર્શન કરવા માટે આવ્યા છીએ. આટલા વર્ષોથી અમે માળાઓ ફેરવીએ, યજ્ઞકુંડમાં આહુતિઓ આપીએ, પંચાગ્નિમાં ધૂણામાં અમે તમારા શરીરને તપાવી દીધા, પણ ક્યારેય કૃષ્ણના એક દર્શનની અમને ઝાંખી પણ ન થઈ. ત્યારે અમારા બ્રહ્મચર્યના ધર્મ કરતા તમારા સંસારીના ધર્મને પ્રણામ છે, ધન્યવાદ છે કે તમે સંસારી હોવા છતાંય જગતના બાપને આજ બેટો બનાવ્યો. શું પુનાઈ હશે માં યશોદાની? હવે તો કૃષ્ણએ નાના નાના ગોવાળોને એકત્રિત કર્યા અને એક મંડળીની સ્થાપના કરી અને કૃષ્ણ એનો પ્રમુખ, બળરામજી ઉપપ્રમુખ, શ્રીદામા એનો ખજાનચી. આ બધા મધુમંગળ ને શ્રીદામા ને એવા ભગવાન કૃષ્ણના બધા મિત્રો છે. તોષ ને સંતોષ ને કોષ ને આ બધા બાલ સખાઓ. અને મંત્રીમંડળમાં ભગવાન કૃષ્ણએ કહ્યું ભાઈ શું કે આપણા ગોકુળનું બધું માખણ, બધું દહીં, બધું ઘી એ ગોકુળમાં રહેતું નથી, તો કે આ બધી જ ગોવાળણો મથુરા જઈને વેચી આવે છે. પધારજો.
આપણા ગામનું ગોકુળનું દૂધ, ઘી, માખણ, મિશ્રી એ બધું મથુરા ભેગું થાય છે અને એ લોકો ખાય એટલે એ બધા શક્તિશાળી બને. અને આપણે અહીંયા નસીબમાં આપણે છાશું ફૂંકવાની રહે એકલી. અત્યારે એવું જ છે ને, ગામનું દૂધ બધું ડેરીએ વયું જાય ને આપણા છોકરા છાશું ફૂંકે. એટલે કૃષ્ણને આ ગમ્યું નહીં. ગોકુળનું દૂધ, ગોકુળનું માખણ અને ગોકુળનું ઘી એ બધું ગોકુળમાં જ રહેવું જોઈએ. આપણે ખાઈએ તો કૃષ્ણની હામાં થઈ શકીએ. એટલે એ કૃષ્ણને ગમ્યું નહીં, એટલે કહ્યું કે ચાલો, જે કોઈ ગોપી મથુરા વેચવા જતી હોય દૂધ, દહીં, માખણ, તો એને એનું માટલું ફોડી નાખવાનું, બધું આપણે ખાઈ જાઓ. મંડળના બધા સભ્યો કે જેવી લાલા તારી ઈચ્છા, હાલો ગણેશ કર માંડો કે. અને એક ગોપી માથે મટકું લઈને, માથે મટુકડી મહીની મોલી, હું ગોવાલણ હાલી રે ગોકુળમાં. મહિની ગોળી મુજને હરિવાલા, એ મોરા શ્યામ. ત્યાં તો આકડી શેરીમાં મારા સસરાજી મળ્યા, મને લાજુ કાઢ્યા ઘણી હામ રે ગોકુળમાં. હે મોરા શ્યામ પૂજને, હે મોરા માથે મટુકડી મહીની ગોળી, હું મહિયારણ હાલી રે હે મોરા શ્યામ, હે મોરા શ્યામ. જય હો શ્રી રાધે, શ્રી રાધે. હા, એ અમે મૈયારા કંસ રાજાના વાલા કોઈને ન દઈએ દાણ.
હારે વાલા કોઈને ન દઈએ દાન રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર.
એ અમે મૈયારા
રાજાના વાલા કોઈને ન દઈએ દાન, હારે વાલા કોઈને ન દઈએ દાન રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન રે, મારગડો મારો મેલી દિયો ને.
પ્રેમ છે તાળી. ભલે તમે નાચો નહીં તો કાંઈ નહીં, પણ બેઠા બેઠા તાળીઓ પાડો. જય હો. હા છગનભાઈ, હા હા છગનભાઈ, હા. એક કડી ગાવા દેજો. જય હો, જય હો. એ આ કાંઠે ગંગા વાલા ઓલ કાંઠે જમુના વચમાં ગોકુળિયું ગામ.
આહારે વાલા વચમાં છે ગોકુળિયું ગામ રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન, સુંદર સા કુંવર કાન.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. એ કિયા રાજાનો તું
બેટડો ને વાલા શું છે તમારા રે નામ, આહારે વાલા શું છે તમારા નામ?
મારગડો
મારો મેલી દિયો ને કુંવર કાન રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન.
હે નંદ રાજાનો હું બેટડો ને કાન કુંવર અમારા
આહાર કાન કુંવર અમારા નામ રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન.
શ્રી રાધે.
હે મણિયારો તે હાલો હાલો થઈ રહ્યો રે, મણિયારો તે મણિયારો તે મણિયારો તે હાલો હાલો થઈ રહ્યો રે, મુદા દલડા હે મુદા દલડા ઉદાસીમાં હોત રે, છેલ મુજો હાલા રે મણિયારો, કે છેલ મુજો પરદેશી મણિયારો.
મણિયારો હલો હલો થઈ રહ્યો રે, મણિયારો તે હલો હલો થઈ રહ્યો, મુજા દલડા ઉદાસીમાં હોય રે, છેલ મુજા પરદેશી રે મણિયારો, છેલ મુજા હાલારી રે મણિયારો. જય શ્રી કૃષ્ણ. કે હા.
મણિયારો.
અણિયારી રે ગોરી તારી આખડી ને, અણિયારી રે અણિયારી રે અણિયારી રે ગોરી તારી આખડી ને, કાય હું રે એ કાય હું રે યાદ લય માં મેસ રે છેલ મુજો હાલારી રે મણિયારો, કે છેલ મુજો પરદેશી રે મણિયારો.
હરે દાણ માગે કાનુડો દાણ માગે,
હારે દાણ માગે કાનુડો દાણ માગે,
એ હારે દાણ માગે ધૂતારો દાણ માગે,
હારે દાણ માગે તું તારો દાણ માગે,
હારે તારી મીઠી બોલી ના બાણ વાગે, કાનુડો દાણ માગે,
હારે તારી મીઠી બોલીના બાણ વાગે, કાનુડો દાણ માગે.
એ હારે કાન કિયા મલક નો તું દાણી,
હારે કાન કિયા મલક નો તું દાણી.
અહીંથી દાણ લીલા શરૂ થાય છે. દાણ કૃષ્ણએ જે ગોપીઓના માખણ ખાધા, માટલા ફોડ્યા, એને દાણ લીલા કહેવાય છે. હરે કાન કિયા મલક નો તું દાણી,
હારે દાણ કિયા મલક નો તું દાણી,
એ હારે મારી નવરંગ ચૂંદડી તાણી, કાનુડો દાણ માગે,
હારે મારી નવરંગ ચૂંદડી તાણી, કાનુડો દાણ માગે.
એ હારે કાન માગે ધુતારો દાણ માગે,
હારે દાણ માગે તો તારો દાણ માગે,
એ હારે કાન કિયા મલક નો તું સુબો,
હારે કાન કિયા મલક નો તું
એ હારે કાન કિયા મલક નો તું સુબો,
હારે કાન કિયા મલક નો તું સુબો,
એ હારે મારા માર્ગ આડે સીધ ઊભો, કાનો દાણ માગે,
હારે મારે માર્ગ ને આવી સીધ ઊભો, કાનુડો દાણ માગે.
હારે દાણ માગે કાનુડો દાણ માગે,
હારે દાણ માગે કાનુડો દાણ માગે.
જય હો. શ્રીનાથ.
અમે મૈયારા રે વાલા ગોકુળ ગામના. અમે મૈયારા રે વાલા ગોકુળ ગામના. મારે દણ લેવાને દેવા મૈયારા રે ગોકુળ ગામના. મારે મહી વેચવાન જાવા મૈયારા રે એવા ગોકુળ ગામના.
હે મારે મહી વેચવાન જાવા મૈયારા રે ગોકુળ ગામના.
મારે મહી વેચવાન જાવા મૈયારા રે એવા ગોકુળ ગામના.
ઓ અમે મૈયારા રે એ ગોકુળ ગામના.
અમે મૈયારા રે વાલા ગોકુળ ગામના.
હે મથુરાની વાટે મહી વેચવાને નિસર્યા.
મથુરાને વાટ મહી વેચવાને નિસરા.
નટખટ એ નંદ કિશોર માગે છે દાણજી.
નટખટ એ નંદ કિશોર માંગે છે દાણ.
હે મથુરાની વાટે મહી વેચવાને
મથુરાની વાટે મહી વેચવાને નિસરે.
હે નટખટ નંદ કિશોર માગે છે દાણ.
નટખટ એ નંદ કિશોર માંગે.
હે મારે દાણ, હે મારે દાણ, મારે દાણ લેવાને લેવા મૈયા રે હે ગોકુળ ગામના.
અમે મૈયારા રે એવા ગોકુળ ગામના.
હે અમે મૈયા રે ગોકુળ ગામના.
અમે મૈયારા રે એવા ગોકુળ ગામના.
હે બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા.
બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા, ગરીબ હાલા બનવાલા, જાકી તન જ્વાલા, વિપત વિશાલા, દીન દયાલા નંદલાલા, આયે નહીં આલા કૃષ્ણ કાલા, બંસીવાલા બનવાલી, કાનન સુખકારી, કૃષ્ણ મુરારી, ગય વિસારી, ગિરધારી રે ધીરે ગયે વિસારી.
ગિરધારી રે ધીરે ગયે બિસારી, ગિરધારી રે ધીરે ગયે બિસારી, ગિરધારી ગિરધારી ગિરધારી.